હેલો મિત્રો, શું તમે પણ તમારા બજેટની ગાડી ખોરી રહ્યા છો અને તમારા ફેમિલી માટે ગાડી ખોરી રહ્યા છો અથવા ધંધા માટે? તો આ વિડીયો સ્પેશિયલી તમારા માટે છે. વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, તમને તમારા બજેટની અને તમારા ગાડી તમને મળી જશે. તો મિત્રો, ગાડીઓની વાત કરીએ તો Bolero pickup અમારી જોડે તમને મળી જશે. બે હજાર સોળ, સત્તર, અઢાર, ચોવીસના મોડલમાં પણ તમને જોવા મળી જશે. મેક્સી ટ્રકમાં Bolero pickup તમને જોવા મળી જશે. અને ફેમિલી કારની વાત કરીએ તો swift છે, વેગેનર છે, Alto છે અને એવી અન્ય ગાડીઓ પણ તમને ફેમિલીમાં મળી જશે. અર્ટિકા પણ તમને જોવા મળી જશે. સેવન સીટરની અંદર પણ અમારી જોડે તમને ગાડી જોવા મળી જશે. અને ઇકોની વાત કરીએ ને તો ઇકોની અંદર બે હજાર બારથી બે હજાર ચોવીસના મોડલ સુધી તમને મોસ્ટ ઓફલી અમારી જોડે ઇકો જોવા મળી જશે. પચાસથી સાઠ હજાર ડાઉન પેમેન્ટની અંદર મિત્રો, લોનની પ્રોસેસ પણ અમારે ત્યાંથી તમને કરી આપવામાં આવે છે. તો ડિસ્પ્લે પર નંબર પણ આપ્યો, ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. અમારી ગાડી નોન એક્સિડન્ટ આવે છે. કોઈપણ જાતના ગોબો ગોબી, સ્ક્રેચીસ કે એન્જિન લાઇનનું કામકાજ હોતું નથી અમારી ગાડીની અંદર. અમારી દરેક ગાડી જેન્યુઅલ કિલોમીટર ચાલેલી આવે છે, ફૂલ એસેસરીઝ કરેલી છે. તો અમારે ત્યાંથી તમને આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ લેવાના આવશો ને તો તમારે લોનની પ્રોસેસ પણ કરી આપવામાં આવશે. તો ડિસ્પ્લે પર નંબર આપે ત્યાંથી કોલ અથવા મેસેજ કરીને વધુની જાણકારી લઈ શકો છો. અને કોઈ મારા મિત્રને ગાડી લેવી અથવા ગાડીનું વેચાણ કરવું કે કોઈ ગાડીને સ્ક્રેપમાં આપવી હોય ને તો પણ અમારે ત્યાંથી તમને કરી આપવામાં આવશે. તો રાહ કોની જોવો છો મિત્રો? આજે જ મુલાકાત કરો પંચમહાલ godhra ની અંદર. અને આ વિડીયો જોવા માટે પેજને ફોલો કરવાનું ભૂલતા નહીં, કારણ કે હું આવા જ રોજ ગાડીઓના વિશે રોજ માહિતી આપતો રહું છું. ફરી મુલાકાત થશે એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ફોલો કરવાનું ભૂલતા નહીં.